જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran અષ્ટમ સ્કંદ અધ્યાય અઢાર. વામન ભગવાન બલિરાજાના યજ્ઞમાં પધાર્યા. શ્રી સુખદેવજી બોલ્યા, એમ બ્રહ્માએ જેમના કર્મોની તથા પરાક્રમોની સ્તુતિ કરી હતી તે જન્મ મૃત્યુ રહિત ભગવાન અદિતિમાં પ્રગટ થયા. તે વેળા શ્રી હરિએ ચાર ભુજાઓમાં શંખ, ચક્ર, ગદા અને કમળ ધારણ કર્યા હતા. પીળું પીતાંબર પહેર્યું હતું. તેમના નેત્રો કમળ સમાન વિશાળ હતા. વર્ણ શ્યામ હોય નિર્મળ હતો. મુખ કમળ મકરાકાર કુંડળોની કાંતિથી ઝળહળતી શોભાવાળું હતું. છાતીમાં શ્રી વત્સનું ચિહ્ન હતું. કડા, બાજુબંધ, શોભાયમાન મુકુટ, કંદોરો તથા સુંદર ઝાંઝરો પહેર્યા હતા. ભમરાઓના સમૂહથી ગુંજતી પોતાના વનમાળાથી તે શોભતા હતા. કંઠમાં કૌસ્તુભ મણિ ધારણ કર્યો હતો અને પોતાની કાંતિથી કશ્યપ પ્રજાપતિના ઘરમાં અંધકારનો નાશ કરતા હતા. એ રીતે ભગવાન પ્રગટ થયા ત્યારે દિશાઓ સ્વચ્છ થઈ, જળાશયો નિર્મળ થયા, પ્રજાઓ હર્ષ પામી, ઋતુઓ પોતપોતાના ગુણો ધારણ કરવા લાગી અને સ્વર્ગ, આકાશ, પૃથ્વી, દેવો, ગાયો, બ્રાહ્મણો તથા પર્વતો અત્યંત હર્ષ પામ્યા. ભાદરવા સુદ બારસના દિવસે ચંદ્ર શ્રવણ નક્ષત્રમાં હતો અને અભિજીત મુહૂર્ત હતું ત્યારે ભગવાન જન્મ્યા. તે વેળા સર્વ નક્ષત્રો તથા તારાઓ વગેરે ભગવાનના જન્મને અનુકૂળ હતા. હે રાજા, ભાદરવા સુદ બારસની તિથિએ સૂર્ય મધ્યાહન સમયે હતો ત્યારે ભગવાનનો જન્મ થયો હતો. એ બારસ તિથિને વિદ્વાનો વિજયાદશમી કહે છે. તે વેળા શંખો, નગારા, નરગા, ઢોલ તથા ઢોલક વાગી રહ્યા હતા અને જાત જાતના વાદિત્રો તથા તુરીઓના મોટા શબ્દ થઈ રહ્યા હતા. અપ્સરાઓ પ્રસન્ન થઈ નૃત્ય કરતી હતી. ઉત્તમ ગંધર્વો ગાતા હતા અને મુનિઓ, દેવો, મનુઓ, પિતરો તથા અગ્નિઓ સ્તુતિ કરતા હતા. વળી સિદ્ધો, વિદ્યાધરો, કિંપુરુષો, કિન્નરો, ચારણો, યજ્ઞો, રાક્ષસો, ગરુડો, ઉત્તમ સર્પો તથા દેવોના અનુચરો ગાતા હતા, ખૂબ પ્રશંસા કરતા હતા, નૃત્ય કરતા હતા અને અદિતિના આશ્રમ પર પુષ્પવૃષ્ટિ કરતા હતા. અદિતિ પોતાના ગર્ભથી જન્મેલા તે પરમ પુરુષના દર્શન કરી આનંદ સાથે આશ્ચર્ય પામી અને યોગ માયા વડે જેમણે શરીર ગ્રહણ કર્યું હતું એવા ભગવાનને જોઈ વિસ્મય પામેલા કશ્યપે જય એમ કહી જયઘોષ કર્યો. પછી અવ્યક્ત જ્ઞાન સ્વરૂપ શ્રી હરિએ કાંતિ, અલંકારો તથા આયુધોથી સ્પષ્ટ જે શરીર ધર્યું હતું તે જ શરીરથી અદ્ભુત ચેષ્ટાવાળા એ ભગવાન કશ્યપ અને અદિતિના દેખતા નટની પેઠે વામન બટુકના સ્વરૂપે થઈ ગયા. તે બટુક વામનને જોઈ મહર્ષિઓ આનંદ પામ્યા. તેઓએ કશ્યપ પ્રજાપતિને આગળ કરી તેના જાતકર્મ વગેરે સંસ્કારો કર્યા. પછી તે જગતપતિનો ઉપનયન સંસ્કાર થયો ત્યારે હે મહારાજ, સૂર્યદેવે ગાયત્રીનો ઉપદેશ કર્યો. બૃહસ્પતિએ જનોઈ આપ્યું. કશ્યપ ઋષિએ મુંજ ઘાસનો કંદોરો, પૃથ્વીએ કાળું મૃગચર્મ, ઔષધિઓના પતિ ચંદ્રમાએ દંડને માતા અદિતિએ કૌપીન આપ્યું. આકાશે છત્ર, બ્રહ્માએ કમંડલુ, સપ્તર્ષિઓનો દર્ભ, સરસ્વતીએ તે અવિનાશીને જપમાળા, યજ્ઞરાજ કુબેરે જનોઈ લીધેલા તે વામનને ભિક્ષાપાત્ર અને સાક્ષાત ભગવતી સતી અંબિકા દેવીએ તેમને ભિક્ષા આપી. એમ સર્વની સન્માન પામેલા તે સર્વશ્રેષ્ઠ બટુક મહર્ષિઓના સમૂહથી સેવાયેલી સભાને પોતાના બ્રહ્મ તેજથી અત્યંત શોભાવતા લાગ્યા. પછી તે બ્રાહ્મણ વામનજીએ ત્યાં સ્થાપેલા પ્રજ્વલિત અગ્નિને પરિસંવહન તથા પરિસ્રવણ કરવા પૂર્વક પૂજી તેમાં સમિધોનો હોમ કર્યો. તે પછી બળવાન બલિરાજા ભૃગુવંશી બ્રાહ્મણોએ કરાવેલા અશ્વમેઘ યજ્ઞો કરે છે એમ સાંભળી સમગ્ર બળ વડે સંપૂર્ણ તે વામન ભગવાને પગલે પગલે ભારથી પૃથ્વીને નમાવતા ત્યાં ગયા. બલિરાજાના ભૃગુવંશી ઋત્વિજો નર્મદાના ઉત્તમ કિનારે ભૃગુકચ્છ નામના ક્ષેત્રમાં બલિરાજા પાસે અશ્વમેઘ મહાયજ્ઞ કરાવતા હતા. તેઓએ ઉદય પામેલા સૂર્ય જેવા તેજસ્વી વામનજીને ત્યાં આગળ જોયા. તે વખતે યજમાન બલિરાજા, ઋત્વિજો અને સભાસદો વામનજીના તેજથી નિસ્તેજ થયા અને વિચારવા લાગ્યા કે યજ્ઞના દર્શન કરવાની ઈચ્છાથી શું આ સૂર્ય, અગ્નિ કે સનતકુમાર આવે છે? એમ ભૃગુવંશના બ્રાહ્મણો શિષ્યો સાથે અનેક પ્રકારના તર્કો કરતા હતા. તેવામાં તે Vaman Bhagwan દંડ, છત્ર અને જળ ભરેલા કમંડળને ધારણ કરતા અશ્વમેઘના મંડપમાં દાખલ થયા. તેમણે મુજ ઘાસનો કંદોરો પહેર્યો હતો. મૃગચર્મ રૂપી ખેસ જનોઈની પેઠે શરીરે નાખ્યો હતો અને મસ્તકે જટા ધારણ કરી હતી. એવા તે માયાથી બટુક બનેલા શ્રી હરિને બ્રાહ્મણ વામન સ્વરૂપે યજ્ઞ મંડપમાં દાખલ થયેલા જોઈ ભૃગુવંશી બ્રાહ્મણો તેમના તેજથી અંજાઈ ગયા. તેઓએ શિષ્યો અને અગ્નિઓ સાથે ઊભા થઈ પાદ્ય, અર્ઘ્ય વગેરે આપી તેમનું સન્માન કર્યું. યજમાન બલિરાજાએ પણ દર્શન કરવા યોગ્ય, સુંદર તથા દર્શનીય અવયવોવાળા તે વામન ભગવાનને જોઈ તેમને આસન આપ્યું.
અને ભલે પધાર્યા એમ અભિનંદન આપી તે બલિએ આત્મારામ પુરુષના મનને આનંદ આપનારા ભગવાનના બંને ચરણે ધોઈ તેમની પૂજા કરી. પછી ધર્મવેતા બલિએ મનુષ્યના પાપનો નાશ કરનારા અને અત્યંત મંગળરૂપ ભગવાનના ચરણ ધોયેલા જળને પોતાના મસ્તક પર ચડાવ્યું અને દેવોના દેવ ચંદ્રમૌલી શંકર પણ પરમ ભક્તિથી વસ્ત્ર પર ધારણ કરે છે. પછી બલિરાજાએ કહ્યું, હે બ્રહ્મન, આપ ભલે પધાર્યા, અમે આપનું કર્યું કર્મ કરીએ. હે આર્ય, હું આપને બ્રહ્મર્ષિઓનો સાક્ષાત શરીર ધારણ કરનાર તપ જ માનું છું. આજે અમારા પિતૃઓ તૃપ્ત થયા, અમારું કુળ આજે પવિત્ર થયું અને આ યજ્ઞ આજે સારી રીતે સફળ થયો છે, કેમ કે આપ અમારા ઘેર પધાર્યા છો. આ બ્રાહ્મણ પુત્ર, આજે આપની પધરામણીથી મારા અગ્નિઓમાં વિધિ પ્રમાણે ઉત્તમ હોમ થયું છે. આજે આપના ચરણ ધોયેલા જળથી અમારા પાપ નાશ પામ્યા છે અને આપના નાજુક ચરણોથી આ ભૂમિ પવિત્ર થઈ છે. ઓ બટુક બ્રાહ્મણ પુત્ર, તમારી જે ઈચ્છા હોય તે તમે મારી પાસેથી માગી લો. તમે કંઈ માગવા ઈચ્છો છો એમ હું તર્ક કરું છું. હે મહાપૂજ્ય બ્રાહ્મણ, ગાય, સોનું, યથેષ્ટ ભોગ સાધનોવાળું ઉત્તમ ઘર, અન્ન, પાન, કન્યા, સમૃદ્ધિવાળા ગામડા, ઘોડા, હાથીઓ કે રથો, જે કંઈ તમારે જોઈએ તે માગી લો. Shreemad Bhagwat Mahapuran અષ્ટમ સ્કંદ અધ્યાય અઢાર સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.